દીવમાં શિયાળા દરમિયાન દેશ વિદેશના અનેક પક્ષીઓ દીવના મહેમાન બને છે. વિવિધ પ્રજાતિઓના પક્ષીઓ દીવના વાતાવરણની મજા પણ માણે છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે શિયાળા દરમિયાન અનેક પ્રજાતિઓના પક્ષીઓનું દીવ ખાતે આગમન થાય છે અને તેઓ દીવના મહેમાન બને છે. દીવ વન વિભાગ દ્વારા પણ ખાસ પક્ષીઓને નિહાળવા માટે બર્ડ સેન્ચુરી બનાવવામાં આવી છે, જ્યાં પર્યટકો માટે પક્ષીને જોવા માટે બોટિંગ દ્વારા અંદર સુધી વિવિધ પક્ષીઓની પ્રજાતિઓને જોવા માટે લઈ જવામાં આવે છે અને પ્રવાસીઓ પણ ફ્લેમિંગો, અનેક વિવિધ જાતના બતકો, બગલાઓ, ચકલાઓની અનેક વિવિધ જાતિઓ પક્ષીઓને નિહાળી આનંદ અનુભવે છે. દીવ પ્રશાસને બર્ડ સેન્ચુરીને પ્રવાસન સ્થળ તરીકે પણ વિકસાવ્યો છે અને પ્રવાસીઓ સાથે સ્થાનિકો પણ પક્ષી જોવાનો લાભ લે છે.
મારું નામ જીગર પટેલ છે અને હું ફુડમ બર્ડ સેન્ચુરી ખાતે ફિલ્ડ બાયોલોજીસ્ટ તરીકે ફરજ બજાવું છું. 1લી અને 2જી ફેબ્રુઆરી 2025ના રોજ પક્ષી ગણતરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી વિવિધ પક્ષીવિદોએ ભાગ લીધો હતો અને સાથે ગવર્મેન્ટ કોલેજ દીવના વિદ્યાર્થીઓ પણ ભાગ લીધો હતો. આ સમગ્ર ગણતરી દરમિયાન ટોટલ 209 જેટલી અલગ અલગ પ્રજાતિઓની અમે નોંધ કરી હતી, જેમાં 100થી વધારે વિદેશી યાયાવર પક્ષીઓ નોંધાયા હતા.
દીવ વન વિભાગ દ્વારા દર મહિને આ વિવિધ પક્ષીઓનું અલગ અલગ વેટલેન્ડ્સમાં નિરીક્ષણ કરવામાં આવે છે અને ખાસ આ વિદેશી યાયાવર પક્ષીઓ ખાસ કરીને Central Asia, Europe, Russia, Siberia અને આર્કટિક રિજનમાંથી આપણા દેશમાં પ્રવાસ કરે છે. ડક્સની વિવિધ જાતિઓ જેમ કે Northern pintails, Northern shoveler, green wing teal, gadwall જેવી પક્ષીઓની જાતિઓ સૌથી વધારે પ્રમાણમાં જોવા મળી અને વેડર પ્રકારના પક્ષીઓ જેમાં Eurasian curlew, whimbrel, curlew sandpipers, Tibetan sand પ્લોવર્સની પણ સારી એવી સંખ્યા જોવા મળી હતી. દમણ અને દીવ વન વિભાગ દ્વારા સંચાલિત ફુડમ બર્ડ સેન્ચુરીમાં ખાસ કરીને અહીંયાના જે પ્રવાસીઓ છે એમના માટે એક પ્રવાસન સ્થળ તરીકે ફુડમ બર્ડ સેન્ચુરીને વિકસિત કરવામાં આવી છે, જેમાં પ્રવાસીઓ અલગ અલગ ફુડમ બર્ડ સેન્ચુરીના વિસ્તારોમાં બોટિંગ દ્વારા પક્ષીઓને નિહાળવા માટે જઈ શકે છે.
મારું નામ ઉર્વશી છે, ઉર્વશી નરોત્તમ. હું દમણથી આવેલી છું અને આજે અમે બર્ડ સેન્ચુરીમાં આવેલા, દીવ બર્ડ સેન્ચુરી, ને આ બહુ નાઇસ અમારો એક્સપિરિયન્સ છે અહીંયાનો. અમે આજે ઘણા ટાઈપના પક્ષીઓ જોયા અહીંયા, સ્પેશિયલી ફ્લેમિંગોઝ જોઈને અમે બહુ ખુશ થયા. ઈગલ્સ જોયા, ફ્લેમિંગોઝ જોયા અને વિવિધ ટાઈપના પક્ષીઓ અમે અહીંયા જોયા અને બહુ નાઇસ એક્સપિરિયન્સ હતું અમારું. આજે અમે અમારી ફેમિલી સાથે આવેલા છે અને બહુ nice and like worth it experience છે. તો હું બધાને રિકમેન્ડ કરું છું કે અહીંયા આવો તમે એન્ડ આ બર્ડ સેન્ચુરીનું વિઝિટ કરો. બહુ નાઇસ એક્સપિરિયન્સ છે. જનરલી શું થાય છે કે શિયાળામાં જે પક્ષીઓ છે તે અહીંયા આવે છે, થોડા ટાઈમ અહીંયા રહે છે અને પછી પાછા જતા રહે છે. પણ જે આ ટાઈમ ગાળો છે તે બહુ નાઇસ છે તમારો એક્સપિરિયન્સ કરવા માટે, સ્પેશિયલી અલગ અલગ ટાઈપના જે વિદેશથી જે પક્ષીઓ આવે છે એના માટે. તો હું એવું રિકમેન્ડ કરું છું કે પ્લીઝ અહીંયા આવો, આ બહુ નાઇસ જગ્યા છે ફરવા માટે. Thank you.
નમસ્કાર, મારું નામ ભૂમિ ગોસ્વામી છે. અમે અહીંયા દીવના સ્થાનિક રહેવાસી છીએ. આજે અમારા ઘરે ગેસ્ટ આવેલા હતા, એ લોકોને લઈને અમે અહીંયા ફુદમ બર્ડ સેન્ચુરીમાં ફરવા માટે આવેલા હતા. અમે અહીંયા મેંગ્રુવ્સમાં બોટિંગ કરેલ છે, જે ખૂબ જ મહત્વપૂર્ણ અને અમારા માટે સારો એક્સપિરિયન્સ રહ્યો. અને આવું બોટિંગ બહુ ઓછી જગ્યાએ થતું હોય કે મેંગ્રુવ્સની અંદર કોઈ જગ્યાએ બોટિંગ કરવા મળે. અને એની સાથે સાથે અમને ઘણા બધા વિદેશીઓ પક્ષી જોવા મળ્યા, જે ખૂબ જ અત્યંત રેરલી ક્યાંક જોવા મળતા હોય, તો એવા પક્ષી અમને અહીંયા જોવા મળ્યા. અને અહીંયા પ્રશાસન દ્વારા ઘણી સારી વ્યવસ્થા કરેલી છે બોટિંગની, જેમાં જ્યારે પાણીની ભરતી હોય છે ત્યારે બોટિંગ કરાવવામાં આવે છે અને બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો. નમસ્કાર.